મિત્રો નમસ્કાર. આજે આપણે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ધોરણ દસમાં પ્રકરણ જે ત્રણ છે, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય, એમાં આપણે સ્તૂપના રેખાચિત્રની માહિતી જોઈએ. સામે તમને જે ચિત્ર આપ્યું છે એમાં સ્તૂપની રચનાનું એ ચિત્ર છે. એમાં હર્મિકા, પછી મેધી, પ્રદક્ષિણા પથ અને તોરણ, આ વસ્તુ આમાં બતાવી છે. હવે હર્મિકા કોને કહેવાય, મેધી કોને કહેવાય, પ્રદક્ષિણા પથ કોને કહેવાય અને તોરણ કોને કહેવાય, એના આપણે ટૂંકો અર્થ જોઈશું. એમાં પેલું હર્મિકા, જે સામે એરો કરીને બતાવ્યું છે ચિત્રમાં. સ્તૂપના અંડાકાર ભાગની ટોચની ચારે બાજુએ આવેલી રેલિંગ એટલે કે વાડ, એને હર્મિકા કહે છે. તે સમગ્ર સ્તૂપને આવરી લે છે. પછી મેધી, સ્તૂપની ચારે બાજુએ ઊંચા રચેલા ગોળાકાર રસ્તાને મેધી કહે છે. તેનો ઉપયોગ સ્તૂપની આસપાસ પ્રદક્ષિણા કરવા માટે થાય છે. પછી પ્રદક્ષિણા પથ કોને કહે છે, જે સામે એરો બતાવ્યો છે. મંદિર અથવા પૂજાના સ્થળોએ આવેલા ગોળાકાર રસ્તાને પ્રદક્ષિણા પથ કહે છે, જે ચિત્રમાં તમે જોઈ શકો છો. હંમેશા પવિત્ર સ્થળ જમણી બાજુએ રહે તે રીતે એ સ્થળની પ્રદક્ષિણા કરવામાં આવે છે. ત્યાર પછી છેલ્લું તોરણ, જે છેલ્લે ચિત્રમાં આપેલું છે. તોરણ એટલે બે સ્તંભ ઉપર સીધા પાટડા કે કમાનના આકારે પથ્થર આડા પાડી કરવામાં આવેલું સુંદર સ્થાપત્ય. તોરણની અંદર થઈને શ્રદ્ધાળુ જન સમુદાય પ્રવેશ કરે છે. તો હર્મિકા, મેધી, પ્રદક્ષિણા પથ અને તોરણ એની આપણે ટૂંકમાં ચર્ચા કરી, જે તમને પરીક્ષામાં પણ ઉપયોગી રહેશે. તો ધન્યવાદ. ફરી પાછા કોઈ નવા મુદ્દા સાથે આપણે આગળ વધીશું.